જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? I hope તમે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવવાની છે ચણાની દાળ. તો ચલો આપણે ચણાની દાળ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આને મેં ધોઈને ને પલાળીને રાખી છે. આને પલાળીને રાખવી પડે થોડીક વાર, 1-1.5 કલાક સુધી. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. તો આપણે પહેલાં કાંદો સુધારી લઈએ. ચણાની દાળ કાંદો નાખીને વઘારવાની છે, તો પહેલાં કાંદા કટ કરી લઈએ. તો કાંદા થોડા ઝીણા ઝીણા સુધારી લઈએ, બારીક કટ કરી લઈએ. મશીન થઈ ગયું લાગે, જોઈ લો.
વોશિંગ મશીનનું કામ છે કપડાં ધોવાનું, તો મશીન થઈ ગયું છે કે નહીં?
અચ્છા મમ્મી, પાણી લગાડવાનું જ ને?
આવી રીતે આમાં નંબર સેટ કરવા પડે. તો અત્યારે 19 નંબર કર્યા છે. તો હમણાં શું કરવાનું છે?
પાઇપ લગાડી દો, પાઇપ લગાડી દો.
તો આ પાઇપ રાખ્યો છે આપણે મશીનમાં પાણી નાખવા માટે. તો અહીંયાથી ડાયરેક્ટ નળ ચાલુ કરી દઈએ. તો ત્યાં ચાલુ કરે એટલે અહીંયા સીધું પાણી આમાં આવી જાય છે. તો આમાં ઓકે. આમ તો આવા પાછળ અહીંયા પાઇપ અહીંયા લગાડેલો છે નળ, અને પાણીનું ઓટોમેટિક જ છે અહીંયા, પણ એનો પાઇપ લાવવો પડે એમ છે, તો એ નથી લાવ્યા આપણે. તો એનો અહીંયા પાછળ એનો એક પાઇપ હોય છે, તો આ નળમાંથી ડાયરેક્ટ પાછળ ઓલું હોય એટલે એ ઓટોમેટિક મશીન છે ને, તો ઓટોમેટિક પાણી લઈ લે અને એની હાથે બંધ પણ થઈ જાય. પણ આ તો પાઇપ લગાવવો પડ્યો છે આપણે. ને અહીંયા બને છે જમવાનું આજે ચણાની દાળ.
યસ,
તો અમારા આરતી બનાવે છે ચણાની દાળ.
ચણાની દાળ બહુ ટાઈમ પછી બને આજે, બહુ ટાઈમથી નથી ખાધી.
ઓકે
ટિફિનમાં સવારે શું હતું? કાંદા બટેટા.
ઓકે, તો સવારે ટિફિનમાં હતું કાંદા બટેટા. તો અમારે મેહુલ ગયા છે ઓફિસ, મોટા ભાઈ મેહુલભાઈ અમારો મોટો દીકરો છે મારો, એ ઓફિસ ગયા છે.
ઓફિસ.
આરતીના ઘરવાળા. તો આરતી વહેલા ઉઠીને એનું ટિફિન બનાવી દે છે 7 વાગ્યામાં ઉઠીને.
યસ.
બાકી અમે લોકો તો બધાએ આરામથી જ ઉઠીએ છીએ અને નાસ્તો ને બધું બનાવીને પછી મિતાંશને તૈયાર કરીને 9 વાગે સ્કૂલે મૂકવા જવાનો હોય. તો આવી રીતે રૂટ રોજનું હોય છે એનું કામ.
હા, નીંદરમાં ઉઠાડી સીધો બાલડીમાં બેસાડી થોડી વાર, નીંદરમાં નીંદરમાં ચા દૂધ પીને ભાગે.
અને હા, ઓકે, સરસ.
થોડી વાર ના પાડે, નથી જવું નથી જવું, પણ રેડી થઈ જાય.
અચ્છા, ઓકે.
પણ ત્યાં બહુ જ રડે છે સ્કૂલમાં.
ક્યાં?
ટીચર તો આજે તો ટીચર તો કે પ્લીઝ અભી મંડે સે મત રોના પ્લીઝ.
એટલે મિતાંશને કહેતા હતા?
મિતાંશ અને એનો એક ફ્રેન્ડ છે, બિલ્ડિંગનો જ છે, કિયાંશ કરીને, એ બંને.
હા, ઓકે, અચ્છા.
ગર્લ્સ બધી બહુ શાંત છે, ગર્લ્સ નથી રડતી, પણ હા, એકચ્યુઅલી
આમે છોકરી લોકો શાંત જ હોય. છોકરી લોકો આમે શાંત હોય અને બહુ હોશિયાર પણ હોય અને એ બધું માને.
સ્માર્ટ માને,
આ લોકો માનતા નથી, છોકરા કોઈનું નથી માનતા. સાચી વાત છે.
જરાય નથી માનતા.
સરસ,
એક મિનિટ, ધોઈ નાખ.
ધોઈ નાખો.
આવી રીતે આપણા ઘરમાં જમવાનું રોજ બને છે અને મશીન ચેક થઈ જાય તો આવી રીતે પછી ટાઈમર લગાવી દે છે.
મશીન ચેક કર લો, થઈ ગયું?
આમાં ઓટોમેટિક બટન હોય છે, તો નંબર નાખી દેવાના.
કેટલા મિનિટ ચાલશે એમ.
ઓકે, 27 મિનિટ નાખ, 24 મિનિટ નાખ્યું કે?
અને આ પાણીનું લેવલ છે. ના, 27 થઈ ગઈ.
ઓકે, 27 મિનિટ.
24 હતું પણ 27 થઈ ગયું.
હા, 27 મિનિટ નાખ્યું છે તો પાણી લઈ લઈ અને પછી ચાલુ થઈ જશે આપોઆપ અને બંધ પણ થઈ જશે આપોઆપ અને કપડાં ધોવાઈ જશે આપોઆપ.
જો અવાજ આવે છે એટલે અવાજ બંધ થઈ જાય. હા, ચાલુ થયું. જો
આમાં માણસને નાખી દીધો હોય તો ધોવાઈ જાય કે નહીં?
નહીં.
મારા જેવા નાખી દેવાય આમાં, એટલે હું નાવાનું ટેન્શન નહીં ને. વોશિંગ મશીનમાં કાં તો કે વોશિંગ મશીનમાં પપ્પાને નાખી દીધા છે, ધોયા ધોવાય છે. મારા પપ્પા ક્યાં? તો કે પપ્પા વોશિંગ મશીનમાં છે.
વોશિંગ મશીન
ઓહો, પછી પપ્પા બહાર નીકળે, ઓ મને તો ધોઈ નાખ્યો, તમને કહું છું.
સર્ફ એક્સેલ પાવડરથી.
સરફ એક્સેલ પણ નાખી દેવાનો માથે. ઓહો, મજા આવી જાય પણ નાવાની. હા,
તો ચલો આપણે દાળ વઘારવાનું સ્ટાર્ટ કરીએ. કુકરમાં બનાવવાની છે. તો પહેલાં તેલ નાખીએ. રસાવાળી કરવાની ને એટલે તેલ થોડું વધારે નાખવું પડે. લસણવાળું મરચું કરવાનું છે, તો લસણને ખાંડી લે. અમે લોકો બધામાં લસણવાળું મરચું જ નાખીએ છીએ, કોરું મરચું નથી યુઝ કરતા, લસણવાળું જ મરચું નાખીએ. ખાધા કે નહીં?
મિતાનભાઈ આવી ગયા છે રસોડામાં મમ્મા સાથે વાતો કરવા.
હું આપું એક ગ્લાસ પાણી દે દો બોલ.
<laughs> વાહ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ.
હા,
હા મીતુ, એમ જ કરાય.
ये લો એક ગ્લાસ પાણી.
મીતુભાઈ, દાદી બોલાવે છે તમને, પેલા પાણી પી લ્યો પછી બોલાવે છે.
ધીમે ધીમે પાણી પીને જા.
મીતુ, દાદી બોલાવે છે, બસ.
તેલ થઈ ગયું છે, હિંગ નાખી દે, થોડી હળદર અને કાંદા. કાંદાને થોડી વાર પાકવા દઈએ, પછી દાળ નાખશું. લસણવાળું મરચું રેડી કરીને રાખી દઈએ કાંદા પાકે ત્યાં સુધી.
નવું મરચું છે હમણાં, તો થોડુંક કલરવાળું આમ લાગે છે, એકદમ લાલ લાલ. કાંદા થોડાક બાકી છે પાકવાના, પાકી જાય એટલે દાળ નાખીએ પછી.
કુકરમાં તમે આ ચમચી હલાવો જ ને તો મને આ યાદ આવે છે. આ હા જો અહીંયા પણ હલાવે છે ભાઈ અમારે વોશિંગ મશીન.
સારું કામ કરે છે,
સારું કામ કરે છે. આ લેડીઝ લોકોનું કામ આ બધું આ જ કરી નાખે છે, આસાન કરે છે.
આસાન.
અત્યારના લેડીઝ લોકોને એક પોરો મળી ગયો કહેવાય. પોરો એટલે આરામ, પોરો કહેવાય એને આપણે દેશી ભાષામાં.
ઓહ,
પોરો એટલે આરામની જિંદગી. કપડાને ધોવા માટે તો મશીન આવી ગયું, વાસણનું પણ મશીન આવી ગયું છે મુંબઈમાં.
હા, વાસણનું મશીન આવ્યું છે, પણ એ આપણે ન ફાવે વાસણનું મશીન.
હા, આપણે નો એ હોટલમાં ને એમાં હોય બધીમાં.
તો દાળ નાખી દઈએ. હવે ધાણા જીરું પાવડર, મરચું,
આમ તો આ મોસમમાં તો ભજીયા ખાવાની મોસમ છે, કેમ કે મસ્ત બાર અમારે મસ્ત ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અત્યારે.
યસ, ભજીયા. હા, ચાલુ છે. મીઠું.
મસ્ત વરસાદ ચાલુ છે ઝરમર ઝરમર, અને ગરમા ગરમ તો હવે તો આ બધી કઠોળ ખાવાય, કઠોળ પણ ખાવાય આમાં તો વધારે ચોમાસામાં તો વધારે.
હમ ભાજી તો બહુ મોંઘી છે ભાઈ, બધી ભાજી મોંઘી છે.
હા, તો પણ એમ ઓકે, પણ ભાજી કરતાં કઠોળ વધારે મજા આવે અત્યારે તો.
વધારે. હમ.
ને મને તો દેશમાં એમ હોય ને કે ગામડામાં એ ઝોળી જેવો ખાટલો હોય, એમાં બેઠા હોય ને બહાર વરસાદ થતો હોય, નળિયાવાળું મકાન હોય ને ભારી મજા આવે ભાઈ.
યસ, દેશની મજા અલગ જ હોય.
હા, દેશની મજા. મને તો દેશમાં રહેવાનું બહુ મજા આવે, મન થાય, પણ હવે શું થાય, હવે આપણે બધું અહીંયા સેટિંગ થઈ ગયેલું હોય પછી કાંઈ ન કરી શકાય. ઓલી જો આવી મેં ના કે કાયબર આને શું કે
કાબર આવી, એને ગાંઠિયા ખાવા છે, ગાંઠિયા નાખું.
ગાંઠિયા ખાવા છે ને. અમારે ગાંઠિયા ખાવા માટે મેના ને પોપટ ને કાબર ને કાગડા ને બધા આવે છે અહીંયા, અને એને ખબર પડી જાય કે ક્યારે કેટલા વાગે જમવાનું મળે. તો હમણાં જો એમાં ગાંઠિયા નાખશે અહીંયા, એના માટે લાવ્યા. આ બાજુ નાખો, અંદરની સાઈડ આવી હતી.
કઈ બાજુ?
હા,
હા, એ અહીંયાથી ખાશે.
ઓકે, હા, આ બાજુ બસ.
આપણે રસાવાળી કરવાની છે એટલે પાણી નાખી દે. અને એમ બી કઠોળમાં પાણી નાખવું જ પડે એને પાકવા માટે.
હમ હમ
આપણે થોડું વધારે નાખશું.
રસાવાળી થાય એટલે ભાતમાં પણ ખાવાની મજા આવે.
યસ.
રસાવાળી દાળ હોય ને તો મને વધારે ખાવાનું મજા આવે.
હા, અમારા બાપુ સામે રસાવાળું જોઈએ.
સૂકું શાક ન ભાવે.
સૂકું ન ભાવે. હવે ભાઈ, આપણે ભાત ખાવાનો હોય ને તો પછી દાળ.
ऐसे નહીં જતા હે. છાશ એટલે તો અમે લોકો છાશ ને એવું બધું હોય, દાળ બનાવીએ ક્યારેક. સૂકું શાક હોય તો દાળ બનાવીએ.
તો હવે બની ગઈ છે કે બાકી છે હજી? કેટલી વાર લાગશે?
બસ.
આને હવે ઢાંકી દેવાનું જ ને?
હા.
તો કુકર બંધ કરી દો. ચાર પાણી નાખી દો, ચાર પાંચ ગ્લાસ ભરી દેવાય આખું.
પાણી. બાપા બાપા.
આખું ભરી દેવાય. ઓ ઓ ઓ, કુકર પણ એમ કે ઓ ઓ ઓ.
બારે આવશે બધું.
તો હાલો આપણે
હવે આને 4થી 5 સીટી થવા દઈએ એટલે પાકી જશે. ઓકે, તો મળીએ પછી જમવા ટાઈમે. બાય. કે તો શું કરે કોયલ?
અમારે ત્યાં કોયલું બહુ બોલે છે ને, તો મિતાનભાઈ કે મને બતાડો, મને બતાડો, તો આ જોવા આવ્યા છે બારીએ.
કોયલ કેમ બોલતી હતી હમણાં?
જો બોલે.
જોરથી.
જો, બોલે જ ને.
હવે ધીમે ધીમે બોલે. એ.
જો જો જો.
જો મિતુ. એક વાર તો રાતના 3 વાગે, 3:30 વાગે બોલતી.
એ જાગી ગઈ હે રાતના.
તો હું આવું. બારી બંધ કરવી પડી.
એને ઉજાગરો હે આખી રાતનો, જાગી ગઈ હે.
પોતે તો જાગે, અમને જગાડે.
કોયલનું કઈ નક્કી ન હોય ભાઈ. કાગડાનું કોયલ ગમે ત્યારે બોલે હો, કેમ કે અમારે અહીં મુંબઈમાં રાતના 2 વાગે બોલે, 3 વાગે બોલે. કોયલનું કઈ નક્કી નહીં. કાગડાનું પણ સવારમાં 4 વાગે આવે ને બારીમાં બોલે ને ઉઠાડે. બોલો, આપણે ભૂખ લાગી હોય એને ને તો આપણે ઉઠાડે કે કઈ ખાવાનું આપો. 4 વાગે સવારમાં ઉઠાડે. બોલો, શું કરવાનું? તો મિતાનભાઈ, હવે બારીએ બેઠા છો, આ બાજુ આવી જાઓ, પડી જશો. મિતાનભાઈ, કોયલ બોલે છે, આ બાજુ આવી જાઓ, નીચે ઉતરી જાઓ, આવી જાઓ નીચે. ઉપર હું ઉતારો એક.
તો ચાલો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે આપણું. બધું મસ્ત ડીશમાં આવી ગયું છે. મરચાં, રોટલી, ચણાની દાળ રસાવાળી એકદમ અને છાશ. મિતાનભાઈની પણ થાળી અહીંયા પીરસાઈ ગઈ છે અને મિતાનભાઈ સામે બેઠા છે. તો ચાલો મિતાનભાઈ, જમવા બેસી જાઓ, ફટાફટ આવી જાઓ. આવો છો ને? હાલો. ને અમારા મેડમ જમી રહ્યા છે, આરતી પણ જમવા બેઠા છે અને બધાએ જમવા આવી ગયા છે. તો તમે પણ મિત્રો ચાલો જમવા.
ચલો જમવા.
ચાલો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયાને એન્ડ આપીએ છીએ. પછી હવે સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પછી નવા વિડીયોમાં પાછા મળશું. તો bye bye, tata, good night, see you, જય માતાજી, આવજો. માતાજી બધાને સુખી રાખે એવી પ્રાર્થનાથી બાય બાય, આવજો.